ઝારખંડના જમશેદપુરમાં ટાટા સ્ટીલના સિનિયર મેનેજર કૃષ્ણકુમારે તેમની પત્ની અને બે દીકરીઓ સાથે આત્મહત્યા કરી લીધી. ચારેયના મૃતદેહ એક રૂમમાં ફાંસી પર લટકેલા મળ્યા હતા. એવું તે શું કારણ બની ગયું કે એક જ પરિવારના ચાર લોકોએ જાતે જ પોતાના જીવ લેવા પડ્યા? એમાં એમની તેર વર્ષની દીકરી અને નાની દીકરી માત્ર સાત વર્ષની છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. કૃષ્ણકુમારના પિતા સુવિંદા તિવારીએ કહ્યું કે ગુરુવારની રાત સુધી બધું બરાબર હતું. શુક્રવારે સવારે મોડે સુધી દીકરા અને વહુના રૂમનો દરવાજો ન ખુલ્યો. તેઓ મોડા ઉઠતા હતા, તેથી અમે ધ્યાન પણ ના આપ્યું. અમે અમારી દવા લેવા માટે હોસ્પિટલ ગયા. જ્યારે હું પાછો ફર્યો અને સાંજ સુધી ઘરમાં કોઈ ન મળ્યું ત્યારે મને ડર લાગ્યો. દરવાજો અંદરથી બંધ હતો. એમને પોલીસને જાણ કરી. જ્યારે તેમને દરવાજો ખોલ્યો અને જોયું તો ચારેય ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતા જોવા મળ્યા. પોલીસે કૃષ્ણકુમારના રૂમમાંથી એક સુસાઇડ not પણ મળી છે. કહેવામાં આવી રહ્યું છે કે એમાં પૈસાની લેવડ દેવડનો ઉલ્લેખ છે. જો કે પોલીસે આ અંગે કોઈ માહિતી આપી નથી. આ ઘટના જમશેદપુરના ગમહરિયા સ્થિત ચિત્રગુપ્ત નગરમાં બની હતી. મેનેજર ઉપરાંત મૃતદેહોની ઓળખ તેમની પત્ની ડોલી દેવી, ઉંમર વર્ષ પાંત્રીસ, તેમની મોટી દીકરી કૃતિ કુમારીની ઉંમર તેર વર્ષ અને નાની દીકરી મૈયા, જેની ઉંમર સાત વર્ષ તરીકે થઈ છે. પિતા સુવિંદા તિવારીએ જણાવ્યું હતું કે તેઓ તેમના પુત્ર કૃષ્ણને સારવાર માટે મુંબઈ લઈ ગયા હતા. જ્યારે ત્યાંના ડોક્ટરોએ તેમને કિમોથેરાપી કરાવવાનું કહ્યું ત્યારે હું એમને જમશેદપુર લાવ્યો, કારણ કે ત્યાં પણ આ સુવિધા હતી. તેમણે પોતાના પુત્રને હોસ્પિટલમાંથી પ્રવેશ આપવા માટે કંપનીમાં અરજી કરી હતી, પરંતુ કૃષ્ણ છે એ ડિપ્રેશનમાં રહેવા લાગ્યો. કૃષ્ણકુમારે એક મેના રોજ તાવ આવ્યો હતો. જ્યારે તેમની તબિયત વધુ ખરાબ થઈ હતી ત્યારે તેમને ચાર મેના રોજ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. આઠ મેના રોજ તપાસ બાદ જાણવા મળ્યું કે એમને કેન્સર છે. આ પછી તેઓ તેમના પુત્રને સારવાર માટે મુંબઈની ટાટા કેન્સર હોસ્પિટલમાં પણ લઈ ગયા, જ્યાં પણ તપાસમાં કેન્સરની પુષ્ટિ થઈ હતી. ઓગણીસ મેના રોજ તેમને પુત્ર સાથે ગમહરિયા પાછા ફર્યા. આ પછી કૃષ્ણ જો એ ડિપ્રેશનમાં રહેવા લાગ્યો. બસ આ કારણે એમને પોતાની સાથે તેમના પત્ની અને બંને દીકરીઓ સાથે આ પગલું ભરેલ છે. પરંતુ ખરેખર કેન્સર એ એવી મોટી બીમારી નથી કે જેનો કોઈ ઈલાજ જ નથી. તો ડિપ્રેશનમાં આવી અને આવું પગલું ભરવું એના કરતાં ડોક્ટરની યોગ્ય સલાહ જરૂરથી લેવી. ત્યારે આવી અવનવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.